નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Shinor Samachar. સાધલી ગામે કોન્ટ્રાક્ટરની બેદરકારીનો ભોગ બનતા આમ નાગરિકો કાચના ઢાંકણાની ગેપમાં સિનિયર સિટીઝન પડતા નાક અને પગમાં નાની મોટી ઈજાઓ થતા સરકારી દવાખાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. શિનોર તાલુકાના સાધલી ગામે કોન્ટ્રાક્ટરના અનઘડ વહીવટને કારણે કાંસ ઢાંકણાની ખુલ્લી જગ્યા બાદ સિનિયર સિટીઝન વ્યક્તિ પડતા નાકના ભાગે અને પગના ઈજા થતા સાધલી સરકારી દવાખાને સારવાર કરાઈ. બનાવને લઈને નાગરિકોમાં કોન્ટ્રાક્ટર વિરુદ્ધ રોષ જોવા મળ્યો. વાત કરીએ તો વર્ષ અગાઉ સાધલી ગામે મુખ્ય બજારથી કાયાવરોહણ ચોકડી સુધી મુખ્ય માર્ગની બંને બાજુમાં પાણીના નિકાલનો કાંસ બનાવવામાં આવ્યો હતો. કોન્ટ્રાક્ટર દ્વારા તકલાદી કામ કરાયાના સમાચારો અગાઉ પણ પ્રસિદ્ધ થયા હતા, છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી. કાંસના ઢાંકણા મૂકવામાં આવ્યા છે, જેમાં કેટલીક જગ્યાઓ કોઈ વ્યક્તિ પડી જાય તો ગંભીર ઇજાઓ થાય તેવી એવા કાંસના ઢાંકણાઓની ગેપો રહી ગઈ છે, જેમાં રહીને આખું નાનું બાળક અંદર પડી જવાની સંભાવના રહે છે. કાંસની ગેપો પુરવણી કોન્ટ્રાક્ટર દ્વારા તસદી લેવામાં આવી નથી, જ્યારે કાંસની બંને સાઈડ ઉપર નાખવામાં આવેલ બ્લોક પણ તકલાદી હલકી ગુણવત્તાવાળા અને જટરાવ થર નાખવા હોવાની પણ લોકચર્ચા ચર્ચાઈ રહી છે. વાત કરીએ તો કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીના કારણે આવા નાના કેટલાક બનાવો બનવા પામ્યા છે. કોઈ મોટી જાનહાનિ થાય એમ તંત્ર રાહ જોઈ બેઠી રહ્યું છે એવું લાગી રહ્યું છે. રિપોર્ટર સંજય ખત્રી સાથે જેસલ વસાવા, Shinor Samachar News, શિનોર.
હું જમવા માટે જતો હતો તો ગટરના ઢાંકણા ત્યાં આગળ ખુલ્લું છે શોપિંગ પાસે, ત્યાં આગળ મારો ટાંટિયો ફસાઈ ગયો એટલે મને વાગ્યો ને નાકની એ નાકના નાકના અંદરથી લોહી ચાલુ થઈ ગયું ને પગમાં વાગ્યું, પગમાં વાગ્યું. અહીં દવાખાનામાં, સરકારી દવાખાનામાં હું દવા કરાવી છે.